ગાઈઝ, ફાઇનલી આજે અમે લોકો નીકળ્યા છીએ કે એવી જગ્યાએ કે જે આપણા અરવલ્લી જિલ્લાનું પાટનગર છે, એટલે કે ભાઈ મોડાસા શહેરમાં, બરાબર છે. ત્યાં આપણે થોડું કામ છે અને મસ્ત મજાની મજા આવવાની છે આજના બ્લોગમાં, તો તમે બધા બન્યા રહેજો, બરાબર છે. એ બધું અમે તમને ત્યાં જઈને જ કહીશું કે આપણે ત્યાં શું કામ છે, શું કરવાનું છે અને શું બધું છે એ. તો ચલો તાન, હાર્દિકભાઈ બેસી, આગળથી બીજા બે માણસો આવશે, તેમને આપણે પિકઅપ કરી લઈએ. શું કે પિકઅપ કે ડ્રોપ?
પિકઅપ.
પિકઅપ કરી લઈએ. થોડું થોડું ગાઈઝ મને ઇંગ્લિશ બોલવાનો શોખ થઈ ગયો, થોડા થોડા શબ્દો વાપરીએ ને એના કારણે થોડું છે ને ઇંગ્લિશ આવડે. કારણ કે અમે જ્યારે ભણતા હતા ને, અમારે એક સાહેબ હતા, એ કહેતા હતા કે ઇંગ્લિશ ફેંકવાનું, એટલે તમે ઇંગ્લિશ ફેંકો ને તો તમે તેમાં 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 ઇંગ્લિશ બોલતા આવડી જાય.
બરાબર છે.
ચલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું આવી જઈશું ગાડીમાં અને અમે મોડાસા નીકળીએ. એ ખબર નહીં શેમ જઈએ છે, એ જઈને ખબર પડશે. અને હાર્દિકભાઈ આ ગાડી છે.
હા મારા ભાઈ, બોલો.
અને ભાવજી.
વિકા, હું ખાઈને આવ્યો?
વિકા, શું ખાધી તું કેજે પેલા.
દાળ.
એ તાર મોઢા હમ કરીને બોલ.
મેં દાળ ખાધી છે, દાળ.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પાલનપુર અને આજે હોય ભાઈ વણકર સમાજ દ્વારા મોટા પાયે મિટિંગ રાખેલી છે. તો આજે આપણે મિટિંગમાં જોઈએ, જાણીએ અને તમને બધાને પણ જણાવીએ. કારણ કે પહેલાં આપણે છે ને હોસ્ટેલ જોઈ પર હે, વણકર સમાજે મસ્ત હોસ્ટેલ બનાવી છે, તો લેહડો બધા જોતા આવીએ. ચલો ભાઈ.
ચલો ચલો.
સરળ ગાડી લઈને જઈએ.
ચલો ગાઈઝ, જોઈ લો, આ રીતે મસ્ત મજાનો અત્યારે હાલમાં ગેટ બનાવેલો છે, કારણ કે આજે છે ને મોટા પાયે મિટિંગ છે. તો લેહડો પહેલાં આપણે હોસ્ટેલ જોઈએ. શ્રી સુંદર સાથ સેવા ટ્રસ્ટ મોડાસા, આ બાજુ બોર્ડ મારેલું છે. બાકી ગેટ બેટ તો બધું મસ્ત બનાવી દીધું છે. હોસ્ટેલથી બહારથી તો બસ રડિયામણી લાગે છે.
પણ વધારે સંખ્યા થાય, મને પૂરો ભરોસો છે. એટલે મહેરબાની કરી આપણા આ જે છે.
ગાઈઝ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તો મસ્ત મજાનો મોટા મોટો હોલ બનાવેલો છે અને ઉપર બધી રૂમો રાખેલી છે બાળકોને રહેવા માટે. ગાઈઝ, જોઈ લો, કંઈક આ પ્રકારની સીડીઓ બનાવેલી છે. અંદર જઈને બધી તમને એક એક કરીને રૂમ બતાવીએ. ગાઈઝ, જોઈ લો ભાઈ, આપણે તમને પહેલો રૂમ બતાવીએ. તો રૂમની અંદર આ ટાઈપના પહેલાં તો હાર્દિકભાઈ જોવા મળે છે. ગાઈઝ, થોડી કોમેડી બરાબર. બાકી જો આ મસ્ત મજાનો પેલું કહેવાય આપણે બેડની ગાદલો જો મસ્ત, જો આ ગાદલો છે, બાળકોને રહેવાની બહુ મજા આવી જાય.
બેડ. ગાદલો.
બેડ પણ બહુ મસ્ત છે. ફેસિલિટી તો મારા ભાઈ એક નંબર છે. અને અમે ઓલરેડી મોડાસાથી થોડુંક દૂર છે ને, એકદમ શાંતવાળી જગ્યાએ, એટલે બાળકોને ભણવાની પણ બહુ મજા આવી જાય. જો આ એ મસ્ત મજાનું છે ભાઈ હો. અને સાથે વોશરૂમની પણ સુવિધા છે, સ્પેશિયલ સ્પેશિયલ પર્સનલ રૂમમાં જો દેખાય.
ગીઝર છે ને. અને જો ગાઈસ, બાળકોને નાહવા માટે ગરમ પાણી કરવા માટે ગીઝર પણ છે સ્પેશિયલ સ્પેશિયલ. દરેક રૂમમાં મૂકે છે આ રીતના ગીઝર. બાકી ઉપર જુઓ શાવર છે. બાળકો માટે ફૂલ ફેસિલિટી આપી છે ભાઈ. એક રૂમ તો આપણે જોયું, આમ તમને બીજો રૂમ બતાવીએ. તો ગાઈસ જોઈ લો, આ ટાઈપનો બીજો રૂમ છે અને અત્યારે હાલમાં તો બાળકો અંદર રહેવા માટે પણ આવી ગયેલા છે. જો અલગ રૂમમાં અલગ અલગ બધી સુવિધાઓ આપેલી છે. બેડ પણ બહુ મસ્ત છે કે શાંતિથી ઊંઘી શકાય. બાળકોનું ઊંઘ પણ સારી આવે અને ભણવાની પણ બહુ મજા આવી જાય. આ બધા જો બાળકોના બધા કપડાં લટકાયેલા છે અંદર. હવે અમે તમને બતાવીએ કિચન. તો ગાઈસ જોઈ લો, આ રહ્યું કિચન છે. ઓયથી બધા બાળકોને ભોજન પીરસાવાતું હોય છે. મસ્ત મજાની બાલ્કની એ બનાવેલી છે અને બાલ્કનીથી બહારથી જોઈએ ને તો આ રીતનો મસ્ત મજાનો બધો રળિયામણો નજારો દેખાય છે. એટલે શું બાળકોને શાંતિથી આટલા ફરવું હોય ને થોડી વાર માટે તો એ મસ્ત ફરી શકાય.
ફરીએ હવે.
હું કેવું હાર્દિકભાઈ, કેવું લાગ્યું તમારી હોસ્ટેલની સુવિધા?
સાચી વાત છે. એક નંબર હોસ્ટેલ લાગે છે મને તો. અને અહીંયા ખાવાનું પણ સારું મળે છે એવું ભાઈએ કીધું મને.
બરાબર, એ તો સચ કે. મિત્રો, હોસ્ટેલની વિઝિટ કરી લીધી છે, મિટિંગમાં જઈ અને અત્યારે હાલ આપણે આવ્યા છીએ મોડાસા બસ સ્ટેન્ડના નીચે ગાડી પાર્ક કરવા માટે. તો અહીંયા જો ભાઈ આપણે ગાડી પાર્ક કરી છે અને ગાડીના મારા ભાઈ 30 રૂપિયા લેતા હોય છે પાર્કિંગના. તો લેડો આપણે જે મોડાસામાં કામ છે એ કામ બતાવતા આવીએ. મોડાસાની મીનાક્ષી લસ્સીમાં આવ્યા છે અને જો વિક્રમભાઈ સ્પેશિયલ લસ્સી ઉઠાવી છે. તો ગાઈસ જો કંઈક આ ટાઈપની લસ્સી છે અને વિક્રમભાઈ ખાઈ રહ્યા છે. વિકાસજી કેવી લાગે છે?
એક નંબર.
ખરેખર?
હા.
હા.
અમે મીનાક્ષી લસ્સીમાં આવ્યા છીએ, મીનાક્ષી લસ્સીમાં. અને અમારો એ શેઠે આલે છે ગુલાબજાંબુ ચાખવા માટે. પેલો ખાવા આલ્યા છે, પેલો ખાઈ હેડો.
ઓ વાવ,
એક નંબર,
સુપડા સાપ.
મજા આવી.
એક નંબર ગુલાબ જાંબુ છો ભાઈ, મજા આવી ગઈ યાર. અમારા એક મિત્રનો ફોન વેચવાનો છે, આઈફોન 11 છે, બરાબર. મોડાસાથી જ દીધો હતો અને મોડાસા આપવાનો છે. અમે જોઈએ કે ભાઈ ઓનો શું ભાવ મળે છે એ, બરાબર. ગાઈસ, ફોનનો તો સારો એવો ભાવ આપ્યો છે. આપણે જે ઉમ્મીદ લઈને ગયા હતા ને, ઉમ્મીદ કરતાં પણ સારામાં સારો ભાવ આપ્યો છે. તો તમે બધા કોમેન્ટ કરો કે કેટલો ભાવ આપ્યો છે. કરી નહીં કરી વાંધો નહીં, હેડો હું તમને કહી દઉં તાને 14,000 રૂપિયા ભાવ આપ્યો છે આઈફોન 11 128 જીબી. મિત્રો, રિટર્નમાં આપણે હોસ્ટેલમાં આવ્યા છીએ અને જો હાર્દિકભાઈને આ જમવા માટે ઊભા થઈ ગયા છે અને ડાયરેક્ટ સબ્જી આલું છું.
ડાયરેક્ટ સબ્જી તપેલાથી ડાયરેક્ટ થાળીમાં.
હા હા. અને ધ્રુવભાઈ પણ બહુ બધો સપોર્ટ કરી રહ્યા છો, સેવા ફૂલ છે આજે ધ્રુવભાઈની.
ઠાકોર છે અને પ્રદીપ ઠાકોર છે. ઠાકોરભાઈ બે. ગાય જોઈ લો, ફૂલ ડીશ લઈ લીધી છે અને આપણે લીધી છે સ્પેશિયલ કાકડી. વિકાજી, કેવું લાગે છે?
સારું.
હે?
એક નંબર.
હાર્દિકભાઈ, શું કેવું થાય તમારું?
બઢિયા બઢિયા.
હા.
વિક્રમભાઈ,
ખાવું પડે યાર.
વિક્રમભાઈ, લાડવો ખવડાવવાનું છે આખું.
એવું?
બરોબર.
આબુ આબુ.
જોઈ લો ગાઈસ.
આ એરિયો લાડવો છે. વિકાજી, આખું એક અંગારી ખાઈ જવું પડે પાછું ને.
હું નહીં ખાઉંગા.
શું?
નહીં ખાવું?
મિત્રો, આજે આપણે હોસ્ટેલની વિઝિટ કરી છે અને બહુ સરસ મજાની હોસ્ટેલ બનાવી છે. એની સાથે ઉત્તર ગુજરાતના તમામ પરગણા પ્રણામી સમાજ, વણકર સમાજના તમામ હોદ્દેદારો આવ્યા હતા, સભ્યો આવ્યા હતા અને આજે સરસ મજાની મિટિંગ કરી છે. તો મિટિંગનો શું હેતુ હતો એ આપણા ગોવિંદભાઈ કાપડિયા સાહેબ બતાવશે.
આમ તો આજે 12મી ઓક્ટોબર 2025ના દિવસે મહાસંઘની સામાન્ય સભાની આયોજન કરવામાં આવ્યું હતું પાલનપુર સુંદર સેવા હોસ્ટેલમાં. એમાં એજન્ડા પ્રમાણે બહુ સરસ કામગીરી થઈ. એમાં સોનેરી સાહેબના અધ્યક્ષસ્થાને આ મિટિંગનું આયોજન કર્યું. પ્રદીપભાઈ પરમાર પણ હાજર હતા, ગિરીશભાઈ પરમારે પણ હાજર હતા અને કેટલાક ઠરાવો પણ અહીંથી પસાર કરવામાં આવ્યા છે, બહુમતીથી કરવામાં આવ્યા છે અને બહુ બહુ સરસ રીતે અને બહુ આમ વ્યવસ્થિત રીતે મિટિંગનું કે પરિપૂર્ણ થઈ મિટિંગ, બહુ સારી રીતે ચાલી મિટિંગ એમ. અને બહુ સરસ રીતે બધાને એમ કે મજા આવી અથવા બધાને ગમ્યું ખરું અને બધાએ વખાણ્યું ખરું, એ પ્રમાણે આ મિટિંગ પૂરી થઈ એમ.
ચલો, thank you.
Okay.
તો હવે આપણે સુંદર સાથ સેવા ટ્રસ્ટના પ્રમુખ એવા દુર્ગેશભાઈ દાદા સાહેબ જોડેથી થોડીક માહિતી લઈએ. બોલો દાદા.
આજરોજ ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ગાંધીનગરની, કે જેમાં લગભગ 34 જેટલા પરગણા છે, એમની મિટિંગ મોડાસા તાલુકાના પાલનપુર ગામે આવેલ સુંદર સાથ સેવા ટ્રસ્ટના કેમ્પસમાં થઈ. લગભગ 1500 જેટલા સભાસદો હાજર રહ્યા. બહુ જ સાનુકૂળમાં આનંદમાં મિટિંગ સંપન્ન થઈ. એમાં મહિલાઓએ પણ બહોળી સંખ્યામાં ભાગ લીધો અને આવેલ મહેમાનોનું સુંદર રીતે સ્વાગત કર્યું. બધા ભોજન ભોજન લઈ અને પછી આનંદથી છૂટા પડ્યા. Thank you.
મિત્રો, ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘના ટ્રસ્ટી એવા રાજ સાહેબ આજે હાજર છે. તો આજે આપણે એમના જોડેથી થોડીક માહિતી લઈએ કે ભાઈ, આના હેતુ શું છે?
આજરોજ 12/10/2025ના રોજ ઉત્તર ગુજરાત પંચ પરગણાની મિટિંગ સાધારણ સભા બોલાવવામાં આવી. અત્રેના 36 પરગણામાંથી કુલ 1500ની સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ એકલાસભર્યા વાતાવરણમાં સાધારણ સભાની મિટિંગ પૂરી કરવામાં આવી.
કરતી બુ.
એક આવો સર, એક આ સ્વાગતનો વિડીયો.
હા, પછી આ મિટિંગનું જે.
મોની રે મન બા આ જીજે કતી બોરા મારી જાન. આ એ જીજે કતી બોરા મારી જાન.
બોલી નાખો તમે.
આઈ તો તાની સાહેબ તમે.
ગાઈઝ, હોટલ નેશનલમાં આવ્યા છીએ આપણે ચા પીવા માટે અને મારા ધનજી કાકાએ તો બાલે વળાઈ દીધા. બોલો, વિડીયો ચાલુ કરીને તો બાલ વળાઈ દીધી. હું કેવું લે હાર્દિક?
બાલ તો વરાવા પર.
હા.
જવાની હે.
એ
જવાની હે જવાની.
હા, જવાની તો હે ભાઈ.
રંગીલા રાજા.
ધનજી કાકા બોલે રંગીલા.
મેરી જાન બોલો.
અલ્યા, ડાયરેક્ટ છે.
બોલો મારી જાન.
તો સાહેબ, આટલો બધો છે આમ ગેપ રાખ્યો છે તો એ ગભરો તો કોલ્યા.
ખાલી હા, બોલો મારી જાન.
હા, તો આજે આપણે હોટલ નેશનલની ચા પીવાની છે, એ પણ પાછી ધનજી કાકા જોડે. હોટલ નેશનલનું મેનુ આવ્યું છે. જો, સ્પેશિયલ ટી છે, કોફી છે અને એક આ નવી આઈટમ છે, પિંક લેડી. તીન ચાય, દો કોફી.
तीन चाय और कॉफी दो.